અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી વર્ષ 1925માં કચ્છ આવ્યા હતા અને પૂરા 2 અઠવાડિયા માટે રોકાયા હતા. આ વર્ષ મહાત્મા ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દીનું વર્ષ છે. ગાંધીજી 22 ઓક્ટોબર 1925ના રોજ મુંબઈથી દ્વારકા થઈને માંડવી બંદરે ઉતર્યા હતા અને 4 નવેમ્બર 1925ના રોજ તુણા બંદરેથી જામનગર ગયા હતા. આ તેમની કચ્છની એકમાત્ર મુલાકાત હતી. ગાંધીજીની આ કચ્છ યાત્રાને 100 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી સમિતિ દ્વારા વર્ષભર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જાણીતા સાહિત્યકાર હરેશ ધોળકિયાએ આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરી હતી.
20મી સદી જ્યારે શરૂ થઈ ત્યારે ભારતનો સ્વતંત્રતાનો સંગ્રામ ધીમે ધીમે જોર પકડવા માંડ્યો અને જ્યારે ગાંધીજી ભારતીય તખ્તા પર આવ્યા ત્યારે આખા ભારતને ધીમે ધીમે આશા જાગવા માંડી કે હવે આપણને ગાંધીજી મદદ કરશે. એ સંદર્ભમાં કચ્છના રાજા અને વહીવટ સામે પણ ચળવળ ચાલતી હતી, પણ એને પ્રોત્સાહન આપવા માટે એ લોકોએ નક્કી કર્યું કે આપણે ગાંધીજીને કચ્છમાં બોલાવવા. અને 1925ના ઓક્ટોબર નવેમ્બરમાં ગાંધીજીને કચ્છ 15 દિવસ માટે બોલાવ્યા. ગાંધીજી, પટેલ, મહાદેવભાઈ એવા 5-7 જણા આવ્યા હતા. માંડવીથી શરૂ કરીને લગભગ છેલ્લે તુણા સુધી ભુજ, માંડવી, મુન્દ્રા, મંજલ એ બધા ગામોમાં પ્રચાર પ્રસાર, લેક્ચર એ બધું કર્યું. અને ખાસ કરીને અસ્પૃશ્યતા નિવારણ છે, તિલક ફંડ છે, રાજા સામેના વાંધાઓ છે અને એ બધી વિશે ગાંધીજીએ વાતો કરી. પ્રજાએ પણ શક્ય એટલો ટેકો આપ્યો અને સાથે રહ્યા. એ વાતને આજે આ વર્ષે બરાબર 100 વર્ષ પૂરા થાય છે અને આપણે જેને શતાબ્દી કહી શકીએ એવી કચ્છમાં ગાંધીજી એ શતાબ્દી થઈ ગઈ છે. એ મુદ્દો કચ્છના વર્તમાન ગાંધીનિષ્ઠ શ્રી રમેશભાઈ સંઘવીને વિચાર આવ્યો કે આ 100 વર્ષ આપણે ઉજવવા જોઈએ. એટલે એણે ગાંધી વિચારમાં રસ ધરાવતા થોડા લોકોનો સંપર્ક કર્યો અને એક બે મિટિંગો બોલાવી અને આખો જ કાર્યક્રમ એ લોકોએ નક્કી કર્યો. એમાં સૌથી મોટો કાર્યક્રમ હતો કે ગાંધીજી જ્યાં જ્યાં ફર્યા ત્યાં ત્યાં વિદ્યાર્થીઓના ગ્રુપને ત્યાં ત્યાં ફેરવવા. તો કચ્છના અને થોડા કચ્છ બહારના વિદ્યાર્થીઓએ ગાંધીજી જે રૂટ ઉપર ફર્યા એ રૂટમાંથી કેટલાક મહત્વના રૂટ લઈને ફર્યા, ગ્રામ લોકોનો સંપર્ક સાધ્યો. ગામ લોકોને પણ નવાઈ લાગી અને આનંદ થયો કે આજે 100 વર્ષ પછી ગાંધી નિમિત્તે તમે અમારા ગામમાં આવ્યા છો, એટલે બહુ મોટું સ્વાગત વગેરે કર્યા. એની ધ્યાન રાખી આ લોકોએ પણ ગાંધી વિચાર પ્રસરાવવા માટે ચર્ચાઓ કરી, ભાષણ કર્યા, બાળકો સાથે એ સંદર્ભમાં રમતો રમી અને ગાંધીજી વિશે પરિચિત કર્યા. એ કાર્યક્રમ સૌથી મોટો અને સૌથી વધુ સફળ થયો હતો. બીજો કાર્યક્રમ એ લોકોએ ગાંધી વિચાર પ્રસાર માટે કચ્છની જુદી જુદી કોલેજોમાં જુદા જુદા પ્રવચનકારોને બોલાવી અને વિદ્યાર્થીઓ સમક્ષ ગાંધી વિચાર અથવા ગાંધીનું મહત્વ એ બાબત ઉપર જુદા જુદા લેક્ચરો કર્યા અને કચ્છની ઘણી બધી કોલેજોમાં જુદા જુદા વક્તાઓ પહોંચ્યા અને લેક્ચર આપ્યું, જેને પણ બહુ સારો પ્રતિભાવ મળ્યો હતો. ત્રીજું, એ લોકોએ રાપરની બાજુમાં નીલપર ગામમાં 2-3 દિવસનો એક શિબિર કર્યો અને ગુજરાતના જાણીતા ગાંધી વિચારકો ત્યાં આવ્યા અને આખા ગુજરાતમાંથી વિદ્યાર્થી ભાઈ બહેનો આવ્યા અને એના સામે ગાંધી વિચારની પ્રસ્તુતિ અને ગાંધી વિચારનું વ્યાપકપણું એ બે ઉપર 3 દિવસ સેમિનાર ચાલ્યો, જેને પણ અતિશય પ્રતિભાવ મળ્યો અને આવેલા વિદ્યાર્થીઓ ખુશ તો થયા જ, પણ સાથે જ્ઞાત થયા ગાંધી વિચારથી, એ મોટો મુદ્દો હતો. આ સાથે બાળકો માટે ગાંધી મેળો પણ કર્યો. કચ્છમાં ગાંધીજી વિશે એક નાનકડી પુસ્તિકા પણ બહાર પાડવામાં આવી છે. એમાં 3 મુદ્દા લેવામાં આવ્યા છે. પહેલા મુદ્દામાં આખો પ્રવાસ ગાંધીજીના મંત્રી મહાદેવભાઈએ પોતાના આ ડાયરીના 9મા ભાગમાં લખ્યો હતો, એ આખો મુદ્દો લઈ લીધો. બીજા વિભાગમાં ગાંધીજી સાથે જે 5 યુવાનો રહ્યા એમાંના એક યુવાન પ્રભુલાલ ધોળકિયા, એણે તે વખતે ડાયરી લખી હતી, એ આખી ડાયરી સમાવી લેવામાં આવી છે. અને ત્રીજું, ગાંધી શતાબ્દી વખતે કચ્છના એક પત્રકાર નારાયણજી ઠક્કર કરીને એમણે એક આખી નોંધ તૈયાર કરી હતી. આ ત્રણેય મુદ્દા કરીને કચ્છમાં ગાંધીજી કરીને એક સરસ પુસ્તિકા પણ બહાર પાડી છે, જેટલે સરસ દસ્તાવેજીકરણ થઈ ગયું છે. આ ઉપરાંત કચ્છના મુખ્ય વર્તમાનપત્ર કચ્છ મિત્રમાં દર શુક્રવારે જુદા જુદા લોકો દ્વારા કચ્છમાં ગાંધીજી આવ્યા એની વિગતો, ગાંધીજીની સ્મૃતિઓ વગેરેની વિગતો, ગાંધીજી વિશે અન્ય બાબતોની વિગતો, એમ દર શુક્રવારે લગભગ 3-4 મહિના સુધી એ વિગતો આવતી રહી અને લોકો એનાથી પરિચિત થતા ગયા. એ પણ બહુ મોટું છે. ત્યાર પછી એ લોકો એક બીજો પ્રયોગ કર્યો કે તે વખતે કોઈ પણ ફોટા તો પાડવામાં આવ્યા નથી, એટલે કોઈ એવું ડોક્યુમેન્ટ નથી, પણ જે જે પ્રસંગો બન્યા એમાંથી કેટલાક પ્રસંગોને પસંદ કરીને એની કલ્પના કરીને કે આ કેવી રીતે સભા ભરાણી હશે કે ક્યાંથી ગયા હશે, એ બધી કલ્પનાઓ કરીને એઆઈની મદદથી ચિત્રો ઊભા કર્યા અને ભુજની વિજયરાજજી લાઇબ્રેરીમાં એનું પ્રદર્શન એકાદ અઠવાડિયા સુધી એ લોકોએ રાખ્યું અને જે પ્રદર્શન પણ બધાને બહુ જ ગમ્યું અને એક કલ્પના ઊભી થઈ કે આ રીતે ગાંધીજી માંડવીથી ચૂણા વચ્ચે ફર્યા હશે, આવા લોકોને મળ્યા હશે, આવી રીતે સભાઓ કરી હશે. એ પણ એક સુંદર પ્રયોગ એઆઈની મદદથી જે એના સાથે જોડાયેલા હતા એમણે કર્યું હતું. તો આ બધા કાર્યક્રમો, આ ઉપરાંત પણ નાના નાના ગામડાઓમાં કાર્યક્રમો થયા હતા અને મહત્તમ લોકોને 100 વર્ષ પહેલા ગાંધીજી આવ્યા અને શું કર્યું, શું બોલ્યા, શું વિચાર્યું, લોકોએ કેવો પ્રતિભાવ આપ્યો, એ બાબતે મહત્તમ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો હતો અને આ રીતે આખું શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી.
સર, આપ આકાશવાણી સાથે જોડાયા અને ગાંધીજીની કચ્છ યાત્રાની જે શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે એ વિશે અમારા શ્રોતાઓને ખૂબ ઉપયોગી માહિતી, સુંદર માહિતી આપે આપી, એ બદલ આપનો સર ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી. સંપાદન અને પઠન અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.